શું કહો છો વિષ્ણુભાઈ?
શું કઈ આ 15 વર્ષ 20 વર્ષથી પુલ તૂટી ગયો હોય, એની રજૂઆત ખૂબ કરીને આજ બેસણું રાખ્યું. શું કરે વિદ્યાર્થી બિચારા ભણવા આવે તો 10 એકરનો ફેર પડ્યો, નગર કેટલાય વિદ્યાર્થી બિચારા મરી જાત. આ રાજકોટની દુર્ઘટના બની એવી ને એવી આજ મયુરનગરમાં બની ગયો તો અમારું ગામ બાને ચડી જાત. પણ ખૂબ રજૂઆત કરી, કોઈ છતાં કોઈ ધ્યાન જ નથી દેતું. આ ત્રણ ગામનો વિદ્યાર્થી ભણવા આવે, રાશિપર, ગાંધીપુર, ચાડધરા, પછી અમારી સી માઇન પાસે. પણ રજૂઆત તો 20 વર્ષ કરી.
કેટલા ટાઈમથી રજૂઆત કરી?
આ શમશાન હે, કાંઈ પણ અમારે હવે એક કોનો રસ્તો નહીં જવાનો કે આવવાનો, આવી પરિસ્થિતિ છે.
અધિકારીઓને શું કહે છે?
અધિકારીઓને તો ખૂબ રજૂઆત તો કહી દે કે અમે આ વહેલી તકે આમાં કઈ કપસા બપસા નાખીને કરશું, પણ આ કપસે રે અમને તો વહેલી તકે કોજવેલ કરી દઈએ ને એટલે અમારી ગામની માંગ પૂરી કરે એટલે અમે હાથ જોડીને વિનંતી કરી છે, વહેલામાં વહેલી તકે કરી દઈએ અમને.
કેટલા વર્ષથી આ પીડા છે?
વરા તો 20 થયા, 20 વરા થયા આમના માલે.
20 વર્ષથી આ. કેટલા વિદ્યાર્થીઓ અહીં નિશાળે આવતા જતા દરરોજ?
60-70 છે ચાળધરાના ને રાસીમપુરના જૂના અને ગાંધીપુર અને એના થઈને 70-75 જેવા વિદ્યાર્થી છે. કારણ કે સ્કૂલ અહીંયા, પ્રાથમિક શાળા અહીંયા, 11-12નું અહીંયા, બધું અહીંયા, બેંક અહીંયા, દવાખાનું અહીંયા. અમારે અને અમારી સીમા હમા કાંઠાવાળાની આઈન પણ અમારી સીમ ઇનપા બધાને બિચારાને મુશ્કેલીનો સામનો કરવો પડશે.
સ્મશાને સામે લાગે મને એવું લાગે.
હા, અમે શમશાન હે.
અત્યારે માન લો કે અત્યારે કોઈનું આપણે નો કરે, કુદરતને દેહાંત થાય તો આપણે ક્યાં જવું એમ?
અમે ગામ આખું વિચારમાં પડી જાય.
અમારું
અમે રિયાને ગામ આખું વિચારમાં પડી જાય.
હળવદ થઈને આમથી નિસરિયાને હળવદ થઈને આવવું પડે. અત્યારે હવે રાસિંગ પર વાળાને, સાડદરા વાળાને ક્યાંથી આવવાનું? એટલે હળવદ જવાનું, હળવદ થઈને મયુરનગર આવવાનું. ક્યારે પોકે ને યાર? હા, મોટા મોટી
શું કહો છો તમે?
બોલ ભાઈ.
શું કહો સરપંચ?
હવે અમે તો અવારનવાર રજૂઆત કરી જ રહ્યા છીએ, પણ અમારી રજૂઆતનું કોઈ જાતનું સોલ્યુશન થતું નથી. હવે વહેલી તકે જો આનું કોઈક સોલ્યુશન કરે તો સારું, ન અમારે એટલા બધા ત્રાસ પામી ગયા કે એની કોઈ અનહદ નહીં. મયુરનગરમાં અવારનવાર ગામ લોકોનું પણ અમારે એટલું બધું સાંભળવું પડે છે અને અવારનવાર રજૂઆત, કદાચ ગમે ત્યારે ચૂંટણી હોય ત્યારે નેતા ગમે તે આવે, ધારાસભ્ય હોય કે આ તે, ત્યારે અમે આ ગામમાં ઊભા પૈકી કદાચ એ આવે એ માટે અમે 5 કલાક માટે એની તૈયારી કરતા હોય કે હમણાં આવવાના છે. અમે એનું એટલું બધું રાખીએ, પણ ગામ માટે ત્યારે બધા ગામ લોકો એમ કે તમે ત્યારે આટલા ગામને ભેરા કરીને રાખો અને બધા નેતા આવે ત્યારે ભેરા કરો, પછી નેતા આવે અમને પૂછી તો કોઈ જાતનું કામ કેમ નથી થતું? અમારે પણ આ ગામ અંદર, હું ગામનો સરપંચ છું, ઘણું બધું ગામનું સાંભળવું પડે. વહેલી તકે જો આનો પ્રશ્નનો સોલ્વ થાય એવી અમારી માગણી છે, તો અમારી માગણી એટલી પૂરી કરો એવી અમારી રજૂઆત છે.